ગળતેશ્વર અને ઠાસરા તાલુકાના અનેક ગામોમાં શેઢી નદી પૂરના કારણે ખેડૂતોની હાલત અત્યંત કફોડી બની ગઈ છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે કડાણા ડેમમાં લાખો ક્યુસેક્સ પાણીની આવક થઈ હતી. ડેમ ઓવરફ્લો થતા ત્રણ પોઈન્ટ પાંચ લાખ ક્યુસેક પાણી વણાક બોરી વિયર મારફતે મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું હતું, જેના કારણે શેઢી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. આ પૂરના પાણી ગળતેશ્વર તાલુકાના વાડદ, દેરોલિયા, સનાદરા, જરગલ, પાલૈયા, ધોરાની મુવાડી, ડભાલી અને મીઠાના મુવાડા સહિતના ગામોના ખેતરોમાં ઘૂસી ગયા છે. ઠાસરા તાલુકાના રાણિયા, કોતરિયા, વાઘપુરા અને કોઠારા ગામોમાં પણ ડાંગર, ઘઉં અને મિર્ચીની ખેતી પાણીમાં ડૂબી જતા પાક નષ્ટ થવાના આરે છે. તો હજારો વીઘામાં થયેલી વાવણી માટે ધરતીપુત્રોએ કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હતો, જે હવે પાણીમાં વહેવા લાગ્યો છે. ખેડૂતોના આક્ષેપ છે કે છેલ્લા વીસ વર્ષથી શેઢી નદીના પૂરના પાણીના નિકાલ માટે કોઈ મક્કમ વ્યવસ્થા જ કરવામાં આવી નથી. દર વર્ષે આવતી આ સમસ્યા સામે સરકાર માત્ર હૈયાધારણ આપે છે અને આશ્વાસનો આપે છે, પરંતુ કોઈ અસરકારક પગલાં લેવાતા નથી.
પાણી મારા ખેતરોમાં લગ લગભગ ત્રણ ચાર ગામોમાં જરગાલ, દેરોલિયા, વાડા, તરગૈયા બધા ખેતરોમાં નુકસાન છે પાણીનું. ડોંગરનો પાક નિષ્ફળ જાય ગયો છે બધો. આવું તો સાહેબ અમે પાખરિયા ગામનું છે એટલે બધો અંદાજ તો હું કઈ રીતે કહી શકું, પણ ખાસી જમીનનું ધોવાણ થયું છે.
અઢાર વીઘા જમીન છે, એમાં તેર વીઘા જે અમે ડાંગર કરી છે એમાં વધારે નુકસાન છે. અમારે જે નદીની આપણે
શેરડી નદી
શેરડી નદીની બિલકુલ નજીકમાં છે, જે એને પૂર આવવાથી જમીનમાં ઘણું નુકસાન છે અને ડાંગરનું પાકમાં નુકસાન છે અને જમીન ધોવાણ છે.
નું પાણી ચોમાસા દરમિયાન અવારનવાર મહીસાગર જિલ્લા મહી મહી નદી આવેલી છે અને શેરડી નદી આવી છે. જ્યારે અતિવૃષ્ટિ વરસાદ થાય છે તે સમયે અમારા બાજુ શેરડી નદીનું પાણી ખેતરોમાં ઘૂસી જાય છે અને ડાંગરના પાકને નુકસાન થાય છે. વાડદ, દેરોલિયા, જરગેલ, તરગૈયા, સોનૈયા, ધોરાની મુવાડી, ડભાલી, દાતરડી આ ડાંગરના પાકોને ઘણું બધું નુકસાન થાય છે.
સાહેબ, આ પૂરો બધી ડોંગરો છે, ત્રણ ચાર વીઘો ડોંગર છે, બધી ફેલ ગઈ છે, બધી જ ફેલ ગઈ છે. એક બોળી બોરણ છે, બધી ડોંગર બોરણ છે. ઓ સાહેબ, ઓછામાં બે ચાર હજાર ખેડૂતો છે. આ કે આખે શેરી વિસ્તાર અમારો દેલિયા પંચાયત છે, જરગાલ, ઓગરોઈ, બલાડા બધી પંચાયત બોરાણ જ છે દરેક પંચાયતો.